અમરોલીના છાપરા ભાટાશ્રમ વિસ્તારમાં રહેતી પિતા વગરની દિવ્યાંગ યુવતી પર પડોશમાં રહેતા એક સંતાનના પિતાએ બળાત્કાર કર્યો. યુવતીને ત્રણ મહિનાનો ગર્ભ છે. તબીબી તપાસ માટે યુવતીને લઈ જતા રેપનો મામલો સામે આવ્યો. અમરોલીના છાપરા ભાટાશ્રમ વિસ્તારમાં પિતા વગરની દિવ્યાંગ યુવતી પર પડોશમાં રહેતા એક સંતાનના પિતાએ બળાત્કાર કર્યો. યુવતીને ત્રણ મહિનાનો ગર્ભ છે. તબીબી તપાસ માટે યુવતીને લઈ જતા રેપનો મામલો સામે આવ્યો છે. આ અંગે અમરોલી પોલીસે યુવતીના પરિવારની ફરિયાદ લીધી છે, જેના આધારે પોલીસે પડોશી પ્રદીપ ધર્મરાજ પટેલની સામે રેપ અને ધમકીનો ગુનો નોંધીને ધરપકડ કરી છે. આરોપી પરિણીત છે અને એક સંતાનનો પિતા છે. પ્રદીપ એમ્બ્રોડરીના કારખાનામાં કામ કરે છે અને યુપીનો રહેવાસી છે. વધુમાં પોલીસે જણાવ્યું કે અઢાર વર્ષીય યુવતી દિવ્યાંગ છે, તે બોલી શક સાંભળી શકતી નથી. આરોપી યુવતીના ઘરની સામે રહેતો હતો, જેથી એકબીજાને ઓળખતા હતા. હવસખોર દિવ્યાંગ યુવતીના ઘરે જઈને તેની સાથે જબરદસ્તી રેપ કર્યો હતો. છેલ્લા ત્રણ મહિનાથી હવસખોરે યુવતીને જાનથી મારી નાખવાની ધમકી આપીને અવારનવાર રેપ કર્યો હતો. વધુમાં યુવતીના પિતાનું અવસાન થયેલું છે અને તેની માતા વતનમાં રહે છે. યુવતી સુરતમાં કાકા કાકી સાથે રહેતી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
જી સાહેબ, કે દુષ્કર્મનો બનાવ છે, શું છે હકીકત?
આ કામે હકીકત એવી છે કે આ કામે જે ભોગ બનનાર જે છે એ બોલી કે સાંભળી શકતી નથી અને માનસિક રીતે વિકલાંગ છે. જેથી ગઈ બાવીસ ચારે આ કામના જે ભોગ બનનાર જે છે એમને પેટમાં દુખાવો પડતા અને વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા, તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગ બનનાર જે છે એ પ્રેગ્નન્ટ છે. જેથી આ કામના ભોગ બનનારનો એના કાકા કાકી પૂછપરછ કરતાં તેને કહેલું કે જે આ બાજુમાં એક જે છે પ્રદીપ પટેલ કરીને એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગ્નન્સી થઈ છે. જેથી આ કામના ભોગ બનનારના કાકા જે છે એમને અત્રે અમરોલી પોસ્ટમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે.
સાહેબ, આ બાળકીને કઈ રીતના લલચાવી ફોસલાવી હતી?
હવે આ કામની જે બાળકી જે છે તો શારીરિક વિકલાંગ છે, એટલે એનો ગેરલાભ લઈ ખરેખર એમ એની જે શારીરિક અસમર્થતા છે એનો એને જે મિસયુઝ કરી અને આ કામના જે ભોગ બનનાર જે છે એની સાથે આ કૃત્ય કર્યું છે એને.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.